સુરતમાં વધુ એકવાર અંધશ્રદ્ધાના દ્રશ્યો સામે આવ્યા. વાયરલ વિડીયો માંગરોળના કોઠવા ગામનો હોવાનું અનુમાન છે, જ્યાં ઝાડ પકડી કેટલીક મહિલાઓ ધૂણી રહી છે. હાલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પરથી સાબિત થાય છે કે એકવીસમી સદીમાં પણ હજુ સમાજમાં કેટલી અંધશ્રદ્ધા છે. જો કે આ વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ કરતું નથી. તો આ વિડીયો માંગરોળ તાલુકાના કોઠવા ગામનો છે. સુરતમાં વધુ એક વખત અંધશ્રદ્ધાના દ્રશ્યો સામે આવ્યા છે. ઝાડ પકડી અને મહિલાઓને ધૂણતી આપ આ વિડીયોમાં જોઈ રહ્યા છો. એકવીસમી સદીમાં પણ અત્યારે હાલ લોકો અંધશ્રદ્ધામાં માની રહ્યા છે, તે ખૂબ જ ચોંકાવનારી બાબત છે. જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ GSTV કરતું નથી. ઝાડ અને વીજપોલ પકડી અને કેટલીક મહિલાઓ રીતસરની ધૂણતી જોવા મળી રહી છે. માંગરોળ તાલુકાના કોઠવા ગામનો હોવાનો આ અનુમાન છે. કોઈક દિવસ કોઈક ભુવાજી હોસ્પિટલમાં કોઈકની સારવાર માટે પહોંચી જાય છે તો ક્યાંકથી એવા દ્રશ્યો સામે આવે છે કે મહિલાઓ વીજ પોલ અને ઝાડ પકડી અને ધૂણી રહી છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, આજના યુગમાં પણ અંધશ્રદ્ધા હજુ પણ લોકોમાં જોવા મળી રહી છે, તેવો જ એક વિડીયો સુરતથી સામે આવ્યો છે, શું વિગતો?
બિલકુલ ચોક્કસપણે જે વિડીયો છે GSTV કરતું નથી, પરંતુ જિલ્લાના વધુ એકવાર અંધશ્રદ્ધાના દ્રશ્યો સામે આવ્યા છે. ઝાડ પર વીજ પોલ પકડી કેટલીક મહિલાઓ ઘૂસી રહી છે અને આ વિડીયો માંગરોળ તાલુકાના કોટવા ગામનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વાયરલ થયેલ વિડીયો પરથી સાબિત થાય છે કે એકવીસમી સદીમાં પણ હજુ સુધી સમાજમાં કેટલી અંધશ્રદ્ધા જોવા મળી રહી છે અને સમગ્ર વિડીયોની જે પુષ્ટિ GSTV કરી રહ્યો નથી. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ.